આજ 22મો દિવસ છે, કારણ કે ગુજરાત સરકાર, જો કે ગુજરાત સરકાર ઉપર અમને હવે જરાય ભરોસો નથી. એટલા અગાઉ કાંડ થઈ ગયા કે એમાં નિર્દોષ વ્યક્તિ કેટલાય વયા ગયા કે એમાં કોઈને ન્યાય મળ્યો નથી.
એમની એક જ માંગ છે, અમારી સૌની એક જ માંગ છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં ન આવે ત્યાં સુધી આ તપાસ એના તાર્કિક અંજામ સુધી જવાની નથી. 30થી વધારે નિર્દોષ નાગરિકો ગુજરાતના આપણે ગુમાવ્યા એ બાદ પણ રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યની પોલીસ પ્રશાસનનું જે કમિટમેન્ટ હોવું જોઈએ કે આ કિસ્સામાં કોઈ પણ સંજોગોમાં ન્યાય આપીશું, એવું કોઈ જ કમિટમેન્ટ નથી.
બાકી કોઈ સુધી હજી ગુજરાત સરકારમાંથી અહીં આવ્યું નથી ને અમારી ઘેરે કે તમને શું થયું, તમારું વ્યક્તિ વયું ગયું, તો અમે આની પાસે શું કરવા માંગો.
રાજકોટ પોલીસ દ્વારા 3 કરોડનો તોડ કરવામાં આવ્યો. હવે એ જ અધિકારીઓ આ અગ્નિકાંડની તપાસ કરી રહ્યા છે, તો આ અધિકારીઓ પાસેથી ન્યાયની અપેક્ષા કઈ રીતે હોય?
અમારી એસઆઈટીમાં જે અત્યારે નિમી છે, એ એસઆઈટીમાં અત્યારે 4 જગ્યાએ મોરબી કાંડ છે, હરણી કાંડ છે, સુરતનું છે, આ છે.
4 લાખનું વળતર એ પીડિત પરિવારોની આ ભયંકર મોંઘવારીના સમયમાં મશ્કરી સમાન છે. એમનું વળતર વધારીને 1 કરોડ કરવું જોઈએ.
કે જે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું ને હસતાને, જે મારી બેન મેં ગુમાવી, એવા રાક્ષસોને સજા મળે તાત્કાલિક.
ગુજરાતમાં દર 3 મહિને આવા નવા કાંડ થાય છે. ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી અમર સિંહ સાહેબ. આજે દુઃખ સાથે કહેવાનું છે, સંવેદનહીન સત્તાના જૂઠા વાગે ઢોલ, અહીંયા તો ચાલે છે પોલમ પોલ.
મારું નામ કાથર સંતોષબેન છે, ચંદભાઈ. આશાબેન જી trp ગેમ ઝોનમાં આગ લાગી ને એમાં એ મારી નાની બેન છે કાથર આશા, જે એમાં અત્યારે એ વહી ગઈ, અત્યારે છે તો નહીં અમારી સાથે. તો અમારે રાજકોટથી અત્યારે અહીં ધક્કો એટલા માટે ખાવો પડે છે. આજ 22મો દિવસ છે, કારણ કે ગુજરાત સરકાર, જો કે ગુજરાત સરકાર ઉપર અમને હવે જરાય ભરોસો નથી. એટલા અગાઉ કાંડ થઈ ગયા કે એમાં નિર્દોષ વ્યક્તિ કેટલાય વયા ગયા કે એમાં કોઈને ન્યાય મળ્યો નથી. જોકે 22 દિવસ થઈ ગયા એટલે અમને હવે તો ગુજરાત સરકારથી ખબર પડી જ ગઈ કે અમારે એની પાસે કેટલી અપેક્ષા રાખવી જોઈએ.
22 દિવસ સુધી અમને હજી કઈ જવાબ પણ ગુજરાત સરકાર કોઈ આપ્યો નથી. છેલ્લે સુધી કોઈ અમારી ઘરે એમ પણ કોઈ અધિકારી ભાજપમાંથી કે કોઈમાંથી કોઈ આવ્યું નથી કે તમને શું પ્રોબ્લેમ છે શું નહીં. ખાલી અમારું દર્દ એ વ્યક્ત કોઈ કરવા આવ્યું નથી. એક કોંગ્રેસ તરીકે એક નેતા અમારે જિગ્નેશભાઈ મેવાણી ખાલી એક વ્યક્તિ તરીકે અમારું આમ પીડિતોની ઘરે ઘરે જઈને એની વેદના ખાલી સાંભળવા કે આ લોકોને કેટલું દુઃખ છે. બાકી કોઈ સુધી હજી ગુજરાત સરકારમાંથી અહીં આવ્યું નથી ને અમારી ઘેરે કે તમને શું થયું, તમારું વ્યક્તિ વયું ગયું, તો અમે આની પાસે શું કરવા માંગો. ને ગુજરાત સરકાર કે એવા અધિકારી અમારે નિમણૂક કરી નથી જોતા, અમે કહીએ અમે નામ આપીએ એવા અધિકારીને તમે નિમણૂક કરો. ને બીજી માંગ અમારી એ છે કે ફાસ્ટેગમાં કેસ લડા કે જે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું ને હસતાણે, જે મારી બેન મેં ગુમાવી, એવા રાક્ષસોને સજા મળે તાત્કાલિક. કેમ કે અમે અમારું ગુમાવી નાખ્યું, હવે એ તો અમારું આવવાનું નથી કે કોઈ આ લઈ આવી શકે નહીં. ને આ વેદના તો એને ખબર પડે કે જેને ગુમાવ્યું હોય. મારા પપ્પા ને 24 કલાક હતા, મારા પપ્પા એની દીકરી આમ સરકતા જોઈ સામે, મારા પપ્પાની હું પણ ન્યા જ હતી, તો એને કોઈ હજી આવ્યું નહોતું.
આજે રાજકોટ અગ્નિકાંડના પીડિતો પણ અમારી સાથે છે. ચારેક પીડિત પરિવારો રાજકોટથી પોતાનું દર્દ, પોતાની પીડા, પોતાની વ્યથા લઈને આજે અમદાવાદ શહેરને જગાડવા આવ્યા છે. એમની એક જ માંગ છે, અમારી સૌની એક જ માંગ છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં ન આવે ત્યાં સુધી આ તપાસ એના તાર્કિક અંજામ સુધી જવાની નથી. અગાઉ તક્ષશિલા કાંડ, મોરબી કાંડ, હરણી કાંડ બધાના જ અનુભવો પીડિતોને અને રાજ્યની જનતાને છે. પણ
જે ગોઝારી ઘટના ઘટી અને એની અંદર ખાસા બધા લોકોએ અને 3000 ડિગ્રી જેવા ઊંચા તાપમાને નાના બાળકોના મૃતદેહો શેકાઈ ગયા. એટલે એ ઘટનાને લઈ પીડિતોને, પીડિત પરિવારને હૂંફ આપવા અને પીડિતોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એ આશાએ કે આ પ્રકારે શ્રદ્ધાંજલિ આપવાથી એવું બન્યું છે કે જેટલી પણ ઘટનાઓ બની એમાં ક્યાંય પણ ન્યાયની જે વાત છે એ ન્યાય એ વેગળો રહ્યો છે પીડિત પરિવારથી. એટલે પીડિત પરિવાર જો આટલા દિવસથી રાજકોટમાં બેઠો હોય અને એની માંગણી બહુ નાની માંગણીઓ છે કે સીટની અંદર નિષ્પક્ષ તપાસ કરનારા અધિકારીઓ નિમાય અને પીડિત પરિવારને ન્યાય મળે. આટલી એક નાની માંગણી જો સરકાર સંતોષી ના શકતી હોય તો પીડિત પરિવારને હાલ જે એસઆઈટીનું ગઠન થયું છે એમાં વિશ્વાસ નથી એવું પીડિત પરિવારનું પણ કહેવું છે. અને પીડિત પરિવાર પણ અમારી સાથે અહીંયા જોડાવાના છે. આ ઉપરાંત ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પણ જોડાવાના છે, કોંગ્રેસના લાલજીભાઈ છે અને બીજા ઘણા બધા સંનિષ્ઠ કાર્યકરો જેઓ વર્ષોથી હ્યુમન રાઇટના મુદ્દે કામ કરી રહ્યા છે એઓ પણ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાયા. ઓકે.
અમદાવાદના સામાન્ય નાગરિકો દ્વારા અને ખાસ કરીને આ સુબોધભાઈનો એક કોલ આવ્યો હતો કે રાજકોટની અંદર અગ્નિકાંડના જે ભોગ ભગેલા છે, બનેલા છે, એને હજી સુધી ન્યાય મળ્યો નથી. જે સમગ્ર ગુજરાતના નાગરિકોની લાગણી દુભાણી છે. સરકારે પણ શિંગડા પૂંછડા વગરની કમિટી નિમી છે. તો સ્પષ્ટ માગણી છે કે પીડિત પરિવારને 1-1 કરોડ રૂપિયાની આર્થિક મદદ કરે, ગુજરાત હાઈકોર્ટના સિટિંગ જજ અંતર્ગત તપાસ સોંપવામાં આવે અને ફાસ્ટ કોર્ટની રચના કરી ઝડપીમાં ઝડપી ન્યાયના હિતમાં કામ કરે. ગુજરાતમાં દર 3 મહિને આવા નવા કાંડ થાય છે. ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં સિંહ સાહેબ. આજે દુઃખ સાથે કહેવાનું છે, સંવેદનહીન સત્તાના જૂઠા વાગે ઢોલ, અહીંયા તો ચાલે છે પોલમ પોલ. છતાં દુઃખ અને લોહીના આંસુ સાથે જણાવવાનું છે કે આટલા આટલા કાંડ થાય છે તેમ સરકારનું પેટનું પાણી પણ હલતું નથી. તો આજે અમે અમદાવાદ શહેરના નાગરિકોને પણ અપીલ કરી છે, તો આની અંદર આ ગરમીની અંદર સેંકડો લોકો અગ્નિકાંડના ભોગ બનેલાને શાંતિ આપે અને ન્યાય પ્રક્રિયામાં ઝડપી થાય એ હેતુથી આજે કોઈ પણ બિન રાજકીય રીતે તમામ અમદાવાદના નાગરિકો જોડાયા છે. આગામી તો દિવસોમાં જો ન્યાય નહીં મળે તો શેરી આંદોલન કરવામાં આવશે, ગુજરાત બંધનું એલાન કરવામાં આવશે, 25 તારીખે રાજકોટ બંધનું એલાન છે. તો ધીરે ધીરે લોકો જાગશે. ગાંવ ગાંવ સે ઉઠો, બસ્તી બસ્તી સે ઉઠો, ઇસ દેશ કી સુરત કો બદલને કે લીએ ઉઠો. ક્યાં સુધી આપણે સહન કરશું? તો.